દેવપુર ગઢ પાસે આવેલ દનણા ગામની સીમમાં ફુલિયાવાડા ડેમનું ખાતમુહૂર્ત. દેવપુર ગઢ પાસે આવેલ દનણા ગામની સીમમાં ફુલિયાવાડા ડેમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દનણા ગામની સીમમાં આવેલ દનણા અને દેવપુર ગામની બાજુમાં આવેલ નદી પર સિંચાઈ વિભાગ તેમજ વન વિભાગના સંયુક્ત ઉપક્રમે ફુલિયાવાડા ડેમનું ખાતમુહૂર્ત અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે કરવામાં આવ્યું. ત્યારબાદ દેવપુર ગામના બસ સ્ટેશન પાસે મહેમાનોનું સ્વાગત સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કેવલભાઈ ગઢવી, પ્રમુખ, તાલુકા પંચાયત માંડવી, જિલ્લા પંચાયત સદસ્ય કેશવજીભાઈ રોસિયા, મહેન્દ્રભાઈ ગઢવી, નખત્રાણા તાલુકા પંચાયત સદસ્ય હંસાબા હીરાસિંહ જાડેજા, માંડવી તાલુકા પંચાયતના સદસ્ય હરીશ રંગાણી, કલ્પનાબેન વાસાણી, ઝવેરબેન ચાવડા, ચામસીભાઈ ઘેડા, સરપંચ દેવપુર ગ્રામ પંચાયત મહિપતસિંહ સોઢા, સરપંચ દન્નણા ગામ પંચાયત, ખેડૂત આગેવાન બટુકસિંહ જાડેજા, હરિસિંહ રાઠોડ, મહેન્દ્રભાઈ રામાણી, બડુભા જાડેજા, વન વિભાગના આરએફઓ ડીબી દેસાઈ, સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક સાગરભાઈ ચૌહાણ, ફોરેસ્ટર ભીમજીભાઈ મહેશ્વરી મુંબઈ તેમજ દેવપુર જૈન સમાજના આગેવાનો જયંતિભાઈ વિસરિયા, ભાઈલાલભાઈ વોરા, મહેન્દ્રભાઈ વોરા, નવીનભાઈ શાહ, મૂલચંદભાઈ શાહ, શૈલેષભાઈ નિસર, સંજયભાઈ નિસર, મેહુલભાઈ ગાલા, દેવપુર પૂર્વ સરપંચ હેતલબેન નિસર, દનણા સમાજના પ્રમુખ સામતસિંહ સોઢા, દીપુભા વેલુભા સોઢા, કલુભા સોઢા, જીતુભા સોઢા, દેવાજી સોઢા, રાણુભા સોઢા, હીરાસિંહ જાડેજા, રવિલાલભાઈ રાજગોર, વજાભાઈ રબારી, રમેશભાઈ ઘેડા, મેજાભાઈ રબારી, સોમજીભાઈ પટેલ, મગનભાઈ વાસાણી, કાનુભા જાડેજા, સુમારભાઈ તેમજ વિવિધ સમાજના આગેવાનો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ફુલિયાવાડા ડેમનું ખાતમુહૂર્ત કર્યા બાદ દેવપુર ગામે અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રાત્રે ગૌ સેવાના લાભાર્થી સંતવાણીનો કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવેલ હતું અને બીજા દિવસે સમગ્ર ગામ એક સાથે મળીને ભવ્ય શોભાયાત્રા, ત્યારબાદ મહાઆરતી અને ત્યારબાદ એક પંગતમાં બેસી સમરસ ભોજનમાં પ્રસાદ લેવાનું પણ આયોજન કરવામાં આવેલ હતું અને દેવપુર ગામ રામ બન્યું હતું અને એક દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન કેશવજીભાઈ રોશિયાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ ગામના સરપંચ ચામશી ધેડાએ કરી હતી. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhshisha.
Ram Ram.
હું કેશવજી બી રોશિયા, સદસ્ય, કચ્છ જિલ્લા પંચાયત અને મારું નિવાસ આ દેવપર ગામ. આજરોજ દેવપરગઢ ગામે ભગવાન શ્રી રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને નિમિત્ત બનાવી અને દેવપર ગામે વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું છે. એમાં આજે એક આ ફુલિયાવાડા ડેમનું ખાતમુહૂર્ત, એની સાથે આજે સાંજે એક ભવ્ય સંતવાણીનું આયોજન, જેમાં ગુજરાતના પ્રખ્યાત નામાંકિત કલાકારો દ્વારા ગૌસેવાના લાભાર્થે સંતવાણી યોજાશે. આવતીકાલે સવારે સમગ્ર ગામની એક શોભાયાત્રા, સમાજ તમામ સમાજ એની શોભાયાત્રા, બપોરે મહાઆરતી અને બપોરનો જે પ્રસાદ છે એ સમરસ મહાપ્રસાદ આખા ગામના તમામ દેવપર ગામના જે એરિયા કહેવાય એમાં રહેતા તમામ લોકોનું એક જ જગ્યા ઉપર એક વિશાળ સમરસ ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગ સ્વરૂપે આજે દેવપર ગામે ફુલિયાવાડા ડેમનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો. આમ તો આ ડેમની જગ્યા એ અમારા બાજુનું ગામ છે દનણા છે, એના સીમામાં છે, પરંતુ અમારા જે વડવા હતા, વડીલો હતા અને અમે સાંભળેલી વાતો છે, તો એમના એક મનની ઈચ્છા હતી, એમની આકાંક્ષા હતી કે જેને આપણે એમ કહી શકીએ કે એમની જાણે જાણે આપણા વડીલો અમારી પાસે કંઈક માંગીને ગયા હતા કે આ દેવપરની સીમમાં જે ફુલિયાવાળી જગ્યા કહેવાય છે એ જગ્યા ઉપર એક ડેમનું નિર્માણ થાય, એ પ્રકારની એક એમની જે એક ઈચ્છા હતી. આજે ઈચ્છા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની એક જે સિંચાઈ ખાતાની યોજના છે એના દ્વારા આજે પરિપૂર્ણ થઈ છે. આ કહેતા ખૂબ આનંદ થાય છે કે આ કાર્યક્રમમાં આજે ખૂબ વિશાળ સંખ્યામાં અમારા દેવપર સાથે દનણા તમામ ગામના લોકોએ હાજરી આપેલી. અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, અબડાસા વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને તમામ રાજકીય સામાજિક આગેવાનોએ આ કાર્યક્રમમાં હાજરી આપેલ. આ આખા ડેમનો જે કાર્યક્રમ હતો એ ડેમના કાર્યક્રમથી દેવપરને કદાચ પાણીનો ફાયદો ન થાય, પરંતુ એક દેવપર ગામે આજે એ કાર્યક્રમનું આયોજન કર્યું અને એક જે ઈચ્છા પૂર્તિ જેને કહી શકાય, વડીલોને જે એક એમની એમને તર્પણ જાણે અર્પણ અર્પણ કરતા હોઈએ એ પ્રકારનો એક કાર્યક્રમ હતો. અને જે હું તો ખાસ દનણાના ગ્રામ લોકોનો પર હૃદયથી આભાર માનું છું કે આ કાર્યક્રમ કરવા માટે એમણે પોતાની સહમતિ દર્શાવી, એમણે જે મન મોટું રાખી અને આ કાર્યક્રમ દનણાનો કાર્યક્રમ આ દેવપરમાં કરવા માટેની જે અમને સહમતિ દર્શાવી અને એ કાર્યક્રમમાં તેઓ અમારી સાથે ખૂબ સાલસતાથી ખૂબ સહયોગ કરી અને આ કાર્યક્રમમાં જોડાયા. સાથે આ કાર્યક્રમ જે આખા કાર્યક્રમ બે દિવસનો છે એમાં અમારા ગામના તમામે તમામ લોકો તમામ લોકો આ આ કાર્યક્રમમાં જોડાશે. એમાં નાનાથી લઈને મોટા લોકોએ જે સમજી લો કે જેની જેની જેટલી યથાશક્તિ એ પ્રમાણે તમામ લોકોએ આમાં સહયોગ કર્યો છે. એમાં પણ ખાસ અમારા મુંબઈના જે દાતાઓ છે એમાં ભાઈ શ્રી જયંતિભાઈ હોય, મહેન્દ્રભાઈ હોય, આપણા ભાઈલાલભાઈ હોય વોરા, એ પ્રકારે એમની જે આખી ત્યાંની ટીમ છે, સાથે અહીંયાની સ્થાનિક જૈન સમાજના જે આગેવાનો છે એનો સહયોગ હોય, સાથે મહેશ્વરી સમાજ હોય, વિષ્ણુ સમાજ હોય, પાટીદાર સમાજ હોય, રબારી સમાજ હોય અને આજુબાજુના અમારા જે વાસાણી ફાર્મવાળી વિસ્તાર છે એ તમામ સમાજોનો, તમામ લોકોનો ખૂબ સારો સહયોગ આ કાર્યક્રમમાં મળી રહ્યો છે. આજના કાર્યક્રમ માટે જે પણ લોકોએ સહયોગ કર્યો અને સાથે અમારા કાર્યક્રમની શોભા વધારી છે એના માટે ગ્રામજનો વતીથી હું એમનો હૃદયથી આભાર માનું છું.
હું ભાઈલાલ હીરજી વોરા, રહેવાસી દેવપુર, હાલે મુંબઈ, દેવપુર મુંબઈ મહાજનનો પ્રમુખ છું. અમે જે રામ જન્મભૂમિ જ્યાં હમણાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એના અનુલક્ષીને અહીંયા ત્રણ દિવસીય પ્રોગ્રામ રાખ્યો છે અને ખૂબ જ આજે ફલિયા ડેમ જે અમારા વડીલોએ છેલ્લા વીસ પચીસ વર્ષથી મહેનત કરી અને એની પાણી મુખ્ય પ્રશ્ન હોય છે જીવનનો, તો પાણી કેમ વધુ સંચય થાય એની માટે અમારા પ્રયત્નો ચાલુ હતા. જે દનણા અને દેવપુરની સીમમાં જંગલ ખાતામાં આવેલું છે તે જગ્યાએ આજે બધા જ મહાનુભાવોની હાજરીમાં તેનું ભૂમિપૂજન થયું અને ભવિષ્યમાં તેના મીઠા ફળ મળશે. અમે દેવપુરમાં હંમેશ જળ સંચય માટે, વૃક્ષારોપણ માટે તથા જીવદયા માટે હંમેશ અગ્રેસર રહ્યું છે. જીવદયા એ અમારો જૈનોનો મુખ્ય પ્રાણ છે, જેમાં ગામના બધી જ કોમો ખૂબ જ સુંદર સહયોગ આપે છે અને જીવદયાનું સુંદર કાર્ય અમારા ગામ દ્વારા થઈ રહ્યું છે. વૃક્ષારોપણનું કાર્ય બી જે મુખ્ય રોડો છે એ બધા રોડો પર, આ બાજુ દનણાનો રોડ, આ બાજુ ગઢશીશા, કોટડા રોડ અને મઉ રોડ, ત્યાં કને લગભગ ત્રણ હજાર ઝાડ મુખ્ય સડકો પર અમે લગાડ્યા છે. આ રીતે અમારું ગામ સદા ગવર્મેન્ટના દરેક કાર્યમાં, ગવર્મેન્ટના જે કાર્યો છે એ પણ અમે મહાજન વતી કરી નાખીએ છીએ, એ રીતે અગ્રેસર રહ્યું છે. ધન્યવાદ. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. મારું નામ મેહુલ શાંતિલાલ ગાલા, મૂળ દેવપુરનો, હાલે મુંબઈ. આજે ડેમ છે ફુલિયાવાળો ડેમ, અમારા વડીલોની ઈચ્છા હતી અને આજે લગભગ લગભગ વીસ પચીસ વર્ષથી અમારા વડીલો જહેમત ઉપાડે છે કે અહીંયા ડેમ થાય. હવે આ ડેમ જે છે એ ફોરેસ્ટ ના વિસ્તારમાં આવે છે, ફોરેસ્ટ લેન્ડ બેંકમાં આવે છે અને ફોરેસ્ટ લેન્ડ બેંકમાં આવવાથી આ ઘણી વસ્તુ ઘણી વાર એનું જરાક અઘરું પડે. રેવન્યુમાં હોય તો સિંચાઈ ખાતું એના એને લઈ લે અને ડેમ બનાવી દે.
હવે આનામાં આટલા વખતથી ડેમ ન બનતો હતો, એટલે અમે ફોરેસ્ટ ખાતાવાળાને એક સિમ્પલ સવાલ પૂછ્યો કે ફોરેસ્ટમાં અંદર વનમાં બધા જનાવરો છે એ પાણી પીવા માટે નૈસર્ગિક સ્ત્રોત તો જે છે એ ભગવાને બનાવ્યા છે એ તો છે, પણ માનવ સર્જિત સ્ત્રોત શું? સંસ્થાકીય લેવલ ઉપર અત્યારે અમને કાંઈ બી અવાડો બનાવવો હોય, તળાવ બનાવવું હોય તો ફોરેસ્ટમાં અમને બહુ જ બધી પ્રક્રિયાઓ કરવી પડે જે લગભગ લગભગ અશક્ય હોય છે. તો જંગલ ખાતાએ આ બાબતમાં શું કર્યું? જંગલ ખાતાએ બી આ વાતની સંજ્ઞાન લીધી અને કેન્દ્ર સરકારનો કેમ્પા ફંડ આવે છે જે એ ફોરેસ્ટેશન માટે હોય છે, એ કેમ્પા ફંડ હેઠળ આ ડેમ પાસ કરી અને અહીંયા એક સુંદર મજાનો ડેમ નિર્માણ સારું એમણે સૈદ્ધાંતિક મંજૂરી આપી અને સિંચાઈ ખાતાની ગ્રાન્ટ તબદીલ કરી અને સિંચાઈ ખાતાને કીધું કે તમે આ ડેમ બનાવી આપો. આ ડેમમાં આજુબાજુના અગિયાર ગામોના જે ગાયોના ધણ છે લગભગ લગભગ અહીંયા જ ચરવા માટે આવે છે. દેવપુરની ગાયો બી ત્યાં જશે, ડરણાની જશે, બેઉ વડવા છે, જેસરવાંડ છે, બધી જ ગાયો આસપાસના વિસ્તારની ગાયો બધી ત્યાં ચરવા આવે આવે છે, તો એમને પાણી પીને શાતા મળશે. અને જળસંચયના કાર્યમાં દેવપુર પહેલાંથી જ અગ્રેસર છે. અમે ગ્રામજનો સ્વભંડોળથી, મહાજન પોતાનો સહયોગ આપે અને શ્રી સરકાર એની પણ અમે ગ્રાન્ટ લઈએ અને લગભગ લગભગ આજે સુજલામ સુફલામ જે યોજના છે એનામાં તો અમે સિત્તેરથી એંસી હજાર ઘનમીટરનું આશરે કામ કરી દીધું છે. તેમ જે ઇન્જેક્શન બોરવેલ છે, તો ઇન્જેક્શન બોરવેલ કે રિચાર્જ બોરવેલ જેને આપણે કહીએ છીએ, હાલ આપણે જોઈએ છે કે એની જાગૃતિ બહુ સારી છે, પણ તમને જણાવવા આનંદ થાય છે મને કે બે હજાર ને સત્તરની સાલમાં અમારા ગામમાં પ્રથમ અમે ઇન્જેક્શન બોરવેલ કરેલું, કદાચ કચ્છમાં ક્યાં ન થયો હોય. તો દેવપુર જળસંચય માટે પહેલાંથી જ અગ્રેસર છે અને હજુ આગળ અગ્રેસર રહેશે. અસ્તુ.